રાપર તાલુકામાં સૌ પ્રથમ આરસીસી માર્ગનું કામ પ્રગતિમાં થઈ રહ્યું છે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તેના માર્ગના નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવી છે પીએન્વય વાગડ વિસ્તારના રાપર તાલુકામાં સૌ વખત બાંધકામ વિભાગ રાજ્ય સરકારને હસ્તક રાપર તાલુકાના હમીરપર ફતેહગઢ ભીમાસર પલાનસવા રોડ સહિત ચૌદ કિલોમીટરના માર્ગનું કામ પ્રગતિમાં ચાલુ થઈ રહ્યું છે કચ્છના બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર કે બી નાઇના વડપણ હેઠળ રાપર બાંધકામ વિભાગ નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી એસઓ પ્રતાપ પરમારની દેખરેખ હેઠળ કામગીરી ચાલુમાં છે સાત મીટર ધરાવતો આ માર્ગ વાગડ વિસ્તારમાં સૌ પ્રથમ વખત આરસીસી બનવામાં આવી રહ્યું છે અંદાજે ત્રીસ કરોડને ખર્ચે માર્ગ બનાવવામાં આવી રહ્યો છે આ માર્ગ બની જવાથી હમીરપર ફતેહગઢ ભીમાસર પલાનસવા સહિતના ગામોના લોકોને આવવા જવા માટે સુવિધા મળી રહી છે આ માર્ગ પર ચોમાસાના ચાર મહિના સુધી પાણી ભરાઈ જતા લોકોને ભીમાસર આડેસર થઈ સવા જવું પડતું હતું આ આરસીસીનો માર્ગ રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા ત્વરિત એક્શનમાં આવી આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે આમ વાગડ વિસ્તારના રાપર તાલુકામાં સૌ પ્રથમ રોડ બનાવવાનું કામ પ્રગતિમાં છે જે આગામી દિવસોમાં પૂર્ણ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર મોબાઈલ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો